હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે એકદમ નવો નાસ્તો બનાવવાના છીએ, ફ્રેન્ચ ફ્રાઈસ જેવો નાસ્તો બનાવવાના છે, એકદમ ક્રિસ્પી અને કરારો. તો ચાલો આપણે જોઈ લઈએ.
સૌથી પહેલાં મેં બટાકાને લઈ લીધા છે, બોઇલ કરીને મેં પાંચથી છ બટાકા લીધા છે. એને આપણે આવી રીતે છીણીને લઈ લેવાના છે. બટાકાને આપણે એકદમ ઢીલા એવા નથી બાફવાના, થોડાક અધકચરા હોય એવી રીતના બાફી લેવાના છે. પછી આપણે ફ્રેન્ડ એની અંદર એક વાડકી જેટલો કોર્નફ્લાવર એડ કર્યો છે. પછી આપણે થોડા ચીલી ફ્લેક્સ એડ કરવાના છે. સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈશું. બટાકામાં જો તમે બાફતી વખતે નાખ્યું હોય તો તમારે થોડું ઓછું એડ કરવાનું છે અને બધું સરસ બરાબર મિક્સ કરી લેવાનું છે. અને પછી આપણે જરૂર પડે એ પ્રમાણે થોડું પાણી એડ કરી દેવાનું અને લોટને બાંધી દેવાનો છે. બેથી ત્રણ ચમચી જેટલું આપણે પાણી એડ કરવાનું છે ને એકદમ સરસ આપણો લોટ બંધાઈને રેડી થઈ જશે. તો આપણે લોટને એકદમ સરસ મસળીને બટાકાના ગાંઠા ના રહે એ પ્રમાણે આપણે બાંધી લેવાનો છે. બહુ ઢીલો પણ નથી બાંધવાનો અને બહુ કઠણ પણ નથી બાંધવાનો. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર એક ચમચી જેટલું તેલ એડ કરીને આપણે લોટને એકદમ સરસ મસળી લેવાનો છે. હાથને આપણે ધોઈ નાખવાના છે અને એકદમ સરસ આપણે મસળી લેવાનો છે. તમે જોઈ શકો છો, લોટ આપણે એકદમ સ્મૂથ એવો સરસ રેડી થઈ ગયો છે. આવી રીતનો લોટ આપણે રેડી કરવાનો છે. તો ફ્રેન્ડ, હવે આપણે એક પ્લાસ્ટિકની આવી જે થેલી આવે છે સાડી ભરવા પેકિંગની એવી, તો તમારે એવી તમારી પાસે થેલી હોય તો તમારે લઈ લેવાની છે. અને એની અંદર આપણે એક પરી જેટલું તેલ એડ કર્યું છે મેં, અને ચારે બાજુ આપણે સરસ રીતે તેલ લગાવી દેવાનું છે. અને હવે જે આપણે લોટ બાંધીને રાખ્યો છે ફ્રેન્ડ, એને એની અંદર એડ કરી દેવાનો છે અને એકદમ સરસ આપણે બધી બાજુ સ્પ્રેડ કરી દેવાનો છે. અને આવી રીતે મેં થોડું ઉપરથી ફોલ્ડ કરી દીધું છે, એટલે શું બધી બાજુથી સ્ક્વેર શેપમાં બની જાય. પછી આપણે આવી રીતે વેલણની મદદથી આપણે બધો જ લોટ એકદમ સરખી રીતે બધી બાજુ સ્પ્રેડ કરી દેવાનો છે. તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ, આપણે આવી રીતનો લોટ બધો જ બનાવીને રાખી દીધો છે. હવે મેં એને પાંચથી છ કલાક માટે ફ્રીજમાં રાખ્યો તો છ કલાક પછી તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસ આ ઠરી ગયું છે. તો હવે આપણે આવી રીતે પીઝા કટરથી આપણે કટ કરી લેવાનું છે. આવી રીતે લાંબી લાંબી સ્લાઇસ આપણે કટ કરી લેવાની છે.
તમે જોઈ શકો છો, આપણે આવી રીતે કટ કરી લેવાની છે. ચાકુની મદદથી તમે કરવા જશો તો નહીં થાય, તમારે આવી રીતે કટર હોય તો તમારે એનાથી જ કરવાનું. અને નીચેથી ઉપર આપણે જવા દેવાનું છે. જો તમે ઉપરથી નીચે આવવા દોશો તો નહીં થાય, એટલે તમારે આવી રીતે નીચેથી ઉપર જ જવા દેવાનું છે. તો આપણે બધી સ્લાઇડ આવી રીતે લાંબી લાંબી કાપી લેવાની છે. અને પછી આપણે બહુ લાંબી હોય છે એટલે તરતા આપણને ફાવે નહીં, એટલે એમાંથી પણ આપણે બે સરખા ભાગ કરીને આવી રીતે કટ કરી લેવાની છે. અને આપણે એક બાજુ તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણે તેલમાં તળી લઈએ. ધીમા તાપે એકદમ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે આને થવા દેવાની છે. ગેસની ફ્લેમ ફાસ્ટ નથી કરવાની. જો તમે ફાસ્ટ રાખશો તો ઉપરથી એકદમ બળી જશે ને કાળા કલરની થઈ જશે અને અંદરથી એકદમ પોચી રહી જશે. આપણે ધીમા તાપે એકદમ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે થવા દેવાની છે. અને પાંચથી છ મિનિટ જેટલો ટાઈમ લાગશે થતાં. તો તમે જોઈ શકો છો, આપણી આ ફ્રેન્ચ ફ્રાઈસ બનીને રેડી થઈ ગઈ છે. હવે આપણે ફ્રેન્ડ આની ઉપર પેરી પેરી મસાલો એડ કરી દઈશું. જો તમારી પાસે એ ના હોય તો ચાટ મસાલો અને લાલ મરચું થોડું સ્પ્રિંકલ કરી દેવાનું છે. તો બની છે ફ્રેન્ડ એકદમ ક્રિસ્પી. તો મેં એને મેયોનીઝ અને શેજવાન ચટણી સાથે સર્વ કરી છે, તો એકદમ ક્રિસ્પી અને સરસ. જો તમને આ વીડિયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.